જય શ્રી કૃષ્ણ ખેડૂત મિત્રો, હું જય ભગીરથ બીજ નિગમ, મોટા દેવળિયા, તાલુકો બાબરા અને જિલ્લો અમરેલી. તો ખેડૂત મિત્રો, મારું નામ છે દેવેન્દ્ર પાથર અને મારા મોબાઈલ નંબર છે છન્નું આડત્રીસ ઓગણચાલીસ અઠ્યોતેર છપ્પન. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે મગફળીની અંદર ઈયળ અને સુસિયા જીવાત અને ગળાના પ્રશ્નો જે ઉદ્ભવતા હોય છે એના વિશે આજે આપણે ખેડૂતોને માહિતી આપવાની છે. તો ખેડૂત મિત્રો, જો અમારી ચેનલ યુટ્યુબ ચેનલમાં નવા હોય, કૃષિ એસ જીવન અમારી ચેનલ છે, એમાં નવા હોય તો એમાં લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
ખેડૂત મિત્રો, આજે જે જય ભગીરથ બીજ નિગમ મોટા દેવળિયા જે હું દુકાનમાં આજે દેવેન્દ્રભાઈની મુલાકાતે આવ્યો છે અને દેવેન્દ્રભાઈને જ ખેડૂતોને મૂંઝવતા પ્રશ્નોનો મારે સોલ્યુશન શું છે એ એમને જ પૂછવાનું છે. એટલે કે દેવેન્દ્રભાઈ, જે ખેડૂતોને હવે મગફળીનું અને સોયાબીનનું વાવેતર થઈ ગયું છે તો હવે એને વધારે વધારે તકલીફ હવે પંદર દિવસ પછી આપવાની છે અને એ કઈ આવવાની એ તમને કહી દઉં કે સૌથી પહેલા છે ને ઈયળનો ઉપદ્રવ પણ આવશે મગફળીની અંદર પંદર દિવસ પછી.
હા,
તો એમાં તમે શું સજેશન તમારા ખેડૂતોને ખાસ કરો છો ભલામણ?
અત્યારે ખાસ સાહેબ જે મગફળી ઓરવેલી મગફળી છે એમાં આ પ્રશ્નો આવી ગયા છે.
હા, આવી ગયા છે.
તમે જે વાત કરો છો એ વાવણીની મગફળીમાં દસ પંદર દિવસે આવશે, પણ આજે જે મગફળી છે ઓરવેલી મગફળી છે, જે ખેડૂત ભાઈઓએ ઘણા હા આગળ માવઠું ગયું આપણે ત્યારે ઘણા ખેડૂતોએ વાવી દીધું હતું અને જે જે લોકોને પાણી હતા એ લોકોએ ઓરેલ મગફળી વાવી દીધી.
હા, એમની વાત કરું છું. હા, પંદર વીસ દિવસ થઈ ગયા. હા, વાવેતર થઈ ગયું. હમ હા,
એ લોકોને આજે ઘણા પ્રમાણમાં વધારે પ્રમાણમાં ધારો કે ઈયળનો પ્રશ્ન આવી ગયો.
આવી ગયો છે.
તો ગયા વર્ષે જે જે અમે દવાનો ઉપયોગ કરેલો એમાં સારા રિઝલ્ટ મળેલા, એની આજે આપણે વાત કરીશું.
હા હા હા
તો એમાં કૃષિ ક્રોપ સાયન્સ કંપનીનું છે કિંગ માસ્ટર ટેકનિકલ છે, જેમાં ઇન્સર્ટ એટલે કે તાત્કાલિક પણ એ મારે છે અને લાંબો સમય રિઝલ્ટ પણ આપે છે.
હા,
જેથી કરીને આ વર્ષે અમે ખેડૂત ભાઈઓને ભલામણ કરીશું કે ભાઈ પંદરથી વીસ દિવસના રિઝલ્ટ અમે ગયા વર્ષે જોયેલા છે, એટલે સારામાં સારી પ્રોડક્ટ છે અને એનું માપ છે દસ એમએલ.
મળેલા છે. બરાબર.
એટલે આ જે ખેડૂતોને પંપો જે પડે એ નોર્મલ ખર્ચામાં પંપો ગણી શકાય.
તો ખેડૂત મિત્રો, જે ઈયળની અંદર એને જે ગયા વર્ષે કૃષિ ક્રોપ સાયન્સની કિંગ માસ્ટર જે આ પ્રોડક્ટ આપ જોઈ રહ્યા છો, આ પ્રોડક્ટના એને રિઝલ્ટ જે મળેલા છે એ પંદર દિવસના રિઝલ્ટ મળેલા છે. અને એમ કહેવાય કે તાત્કાલિક ઈયળ મળે અને લાંબા સમય સુધી આવતી નથી. એટલે આ પ્રોડક્ટને તમે ભલામણ કરો છો કિંગ માસ્ટરની.
આનું એક કામ એવું હતું છે કે જે ભાઈ આ આ એક છોડની અંદર ઝેરી છોડ જ કરી નાખે છે.
હમ
અને ધારો કે ઈયળ પાંદડા ખાય પછીના સમયમાં જ્યારે પાંદડા ખાય ખાઈને પણ મરી જાય, આ આનું રિઝલ્ટ છે.
હા, એટલે આમ તાત્કાલિક પણ મરે છે અને પાંદ ખાયા પછી પણ મરે છે, એટલે બે બંને રૂપમાં આ દવા જે કિંગ માસ્ટર કૃષિ ક્રોપની કામ કરે છે. તમને આ એક્સપિરિયન્સ છે એટલે તમે ખેડૂતને જણાવો છો.
સારું.
તો બીજો એક મારો પ્રશ્ન એ છે કે ચૂસિયા જીવાત જે મગફળીની અંદર હમણાં ઈયળનો આવશે, પછી વીસ દિવસ પછી એ ચૂસિયા જીવાત અને મોલો પણ આવશે, તો એમાં તમે કઈ ભલામણ કરો છો?
ઘણી ઋતુ એવી હોય છે કે ભાઈ આપણે કે ભાઈ દેશી ભાષામાં કહેવાય કે ભાઈ આ નખતર, અમુક નખતર પ્રમાણે ગળાના પ્રશ્નો આવતા હોય.
નખતર, હા, પ્રશ્નો આવતા હોય છે.
ગળાના પ્રશ્નો છે ને એ બહુ કઠિન પ્રશ્નો છે.
હા
જ્યારે હુયા બેહતા હોય એ સમય પણ આવે, શરૂઆતની અંદર પણ આવે, ઘણા ઝેરી એવા વરસાદ વરસે ત્યારે પણ આવે.
હા
ત્યારે અમે ગયા વર્ષે એનું આપણે ડાયના કિંગ ડિનેટોફેરાન વીસ ટકા એસ એસજી ફોર્મમાં જે કૃષિ ક્રોપ સાયન્સનું આવે છે એનો અમે ગયા વર્ષે ઉપયોગ કરાવેલો, જેમાં લાંબો સમય પચીસ ત્રીસ દિવસ આના રિઝલ્ટ, ગળો તો સાફ થઈ જ ગયો પણ લાંબો સમય પચીસ વીસ પચીસ દિવસ આના લાંબો સમય રિઝલ્ટ મળ્યા હતા.
હા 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 હા,
અને પછી જેને ઋતુ ફરી જાય કે વાતાવરણ ફરી જાય પછી આવ્યો નહોતો ગળો, એટલે એના રિઝલ્ટ સારા છે. અને એનું માપ છે પર પંપે દસ ગ્રામ.
બરોબર. તો ખેડૂત મિત્રો, જે આપણે મોલાના પ્રશ્નો એટલે કે ગળાના પ્રશ્નો છે અને ચૂસિયા જીવાતનો જે ઉપદ્રવ હોય એમાં જે ડાયના કિંગ છે આની દેવેન્દ્રભાઈએ ભલામણ જે કરી છે એનો એક્સપિરિયન્સ ગયા વર્ષનો છે, એને હિસાબે ભલામણ કરી છે અને પંપે દસ એમએલ નું પ્રમાણ રખાયું છે. તો આ ડાયના કિંગ જે છે એ જે જેમ નક્ષત્રની વાત કરી કે એવા નક્ષત્રમાં ગળો આવતો હોય છે, ચૂસિયા જીવાત આવતો હોય છે, તો એવો સમય આવે તો ખેડૂત મિત્રો આ ડાયના કિંગનો ઉપયોગ કરવો હિતાવહ છે. તો આજે આમ તો સરસ મજાની એક મગફળી અને સોયાબીનમાં આવતા જે રોગો અને જીવાતો વિશે વાત કરી. તો ખેડૂત મિત્રો, આવી જ રીતે અમે દેવેન્દ્રભાઈને કહેતા રહીશું કે તમે કાયમી માટે એક ખેડૂતને સાચી માહિતી મળે એના માટેના પ્રયત્ન કરતા રહેજો. અને તમારે બીજું કાંઈ ખેડૂતોને વધારે કહેવું હોય, પણ હું એવું કહું છું કે કૃષિ ક્રોપ સાયન્સની જ પ્રોડક્ટને તમે જે ભલામણ કરી છે તો એમાં તમને આજે વધારે એક સો ટકા
એક કિંગ માસ્ટર એટલે કે ધારો કે પેલા આપણે ઘણા કોરાજન છાંટતા કે ઇમામેક્ટિન વન પોઈન્ટ નાઇન કે પાંચ ટકા આ બધા ઉપયોગ કરતા, પણ એ સિસ્ટમેટિક દવા છે.
પાંચ ટકા, હા, હમ
આ દવા છે કોન્ટેક અને સિસ્ટમેટિક બંને પ્રકારની દવા છે.
બંને સાથે છે.
ધારો કે એ દેખાતી હોય એટલે ઇન્સ્ટન્ટ, એટલે કે તે દિન તે દી રિઝલ્ટ મળે છે અને લાંબો સમય રિઝલ્ટ મળે છે.
હમ હમ બરોબર.
આ એનો ફાયદા છે.
બીજું કે આ કંપની જે કૃષિ ક્રોપ સાયન્સ છે એને તમે ભલામણ કરવાનું મુખ્ય તમારો રાય શું છે એમ કે આ જ કંપની?
તો સાહેબ, તમે જે કૃષિ ક્રોપની વાત કરી તો કૃષિ ક્રોપનો હું છેલ્લા પાંચ વર્ષથી દરેક પ્રોડક્ટ વેચું છું અને દરેક પ્રોડક્ટના મેં રિઝલ્ટ પણ લીધા છે આજે. અને દરેક પ્રોડક્ટ, ધારો કે ફંગીસાઇડ હોય, પેસ્ટિસાઇડ હોય કે પછી પીજીઆર પ્રોડક્ટ હોય, તો તમામ પ્રોડક્ટની અંદર સારા અમારે ક્યુસી જે છે એમાં સેમ્પલ હોતે લેતા હોય છે, પણ પરફેક્ટ દરેક ટેકનિકલ અને દરેક પ્રોડક્ટો છે. અને જે આપણે બે વર્ષ પહેલાં બે હજાર ત્રેવીસની અંદર સીએમ સાહેબના હાથે ક્વોલિટી બાબતે એને એવોર્ડ પણ મળેલો છે. તો કૃષિ ક્રોપ સાયન્સની દરેક પ્રોડક્ટ બેસ્ટ અને સારી હોય છે.
તો ખેડૂત મિત્રો, આજે જે કઈ માહિતી દેવેન્દ્રભાઈએ આપી અને સરસ મજાની જે માહિતી મગફળી અને સોયાબીન વિશે આપી, દેવેન્દ્રભાઈ આપનો પણ ખૂબ ખૂબ આભાર અને આ જ રીતે ખેડૂતોને માહિતી આપતા રહેશો. અને ખાસ કરીને ખેડૂત મિત્રો, જે આ માહિતી તમને કેવી લાગી એ ખાસ જણાવજો કોમેન્ટ કરીને. ખૂબ ખૂબ આભાર, આપનો પણ આભાર.
ધન્યવાદ.
Thank you.